જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મિત્રો મહિન્દ્રા કંપનીની XUV 500 ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચાવા માટે આવેલી છે, વેચવાની છે. મોડલ 2015નું મોડલ છે, વન સેકન્ડ ઓનરની ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Mahindra XUV 500 વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તે પહેલાં જો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન તમે જે જોઈ રહ્યા છો, ઘંટડીનું બટન, તે ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Mahindra XUV 500 W8 વર્ઝનની ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી, બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, તે કંપની કલર છે. નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. 2015ને સાતમા મહિનાના મોડલની ગાડી છે. વીમો પૂરો થઈ ગયો છે. ફૂલ જવાબદારી સાથે XUV 500 વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9712704212, તે XUV 500 ગાડીના માલિકનો નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 93,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. સેકન્ડ ઓનરની ગાડી છે. આ ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે, તેમજ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. તેમજ આ ગાડીમાં વ્હાઇટ કલરની હેડલાઇટ એડ કરેલી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, સીતારામ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,25,000 રાખેલી છે. આ કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra XUV 500 વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.